નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના વિશે, એની તમામ બાબતો, G Card જે આપણે કઢાવવાનું છે, અખિલ ભારતીય પીએમ જય મા યોજના, એની અંદર 10 લાખ સુધીની જે મર્યાદા છે કઈ રીતે છે, શું છે, cashless health benefit, એની અંદર જે કંઈ પ્રશ્નોત્તરી છે એને આપણે લઈશું. ત્યાર પછી કુટુંબમાં કોનો સમાવેશ થાય એના વિશે ચર્ચા કરીશું અને અલગ અલગ પ્રશ્નો આપણે આ વિડીયોની અંદર એ બાબતના લેવાના છીએ. અને છેલ્લે જે એક પરિશિષ્ટ છે જેની અંદર આપણે કુટુંબની માહિતી આપવાની છે એના વિશે પણ આપણે વાત કરીશું. બે પરિપત્રો આના માટે થયેલા છે, તો એ બંને પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશું, તમે ડાઉનલોડ કરી શકશો અને પોતે પણ એના ઉપર અભ્યાસ કરી શકશો. તો સૌપ્રથમ આના અંદર આપણે પ્રશ્ન જોઈએ કે મેડિકલ એલાઉન્સ આપણે જે મળે છે 1000 રૂપિયા દર મહિને, એ ચાલુ રહેશે કે બંધ રહેશે? તો એના અંદર પહેલી સ્પષ્ટતા છે કે એ ચાલુ રહેવાનું છે, એટલે આ એક મહત્ત્વનો પ્રશ્ન થયો. ત્યાર પછી આપણે વાત કરીએ કે કોણ લાભ લઈ શકે. ત્યાર પછી આપણે કુટુંબની વ્યાખ્યા પણ જોઈએ. તો લાભ કોણ લઈ શકે? તો ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા તમામ સરકારી કર્મચારીઓ તથા અધિકારીઓ અને આ તમામના આશ્રિત કુટુંબના સભ્યોને આ યોજના હેઠળ કેશલેસ તબીબી સારવારનો લાભ મળવાપાત્ર રહેશે. હાલ તો 2015 મુજબ મેડિકલ રીએમ્બર્સનું બિલ મૂકીને આપણે જે કંઈ સારવાર લીધી હોય એનું બિલ પાસ કરાવતા હતા, તો એની જગ્યાએ કેશલેસ એટલે કે ત્યાં આગળ આપણે જે કાર્ડ આપણે કઢાવીશું એ જ રજૂ કરવાનું અને એની અંદરથી જે કંઈ ખર્ચો થયો હોય એનો ક્લેમ એ લોકો કરી લેતા હોય છે અને આપણી જે કંઈ મર્યાદા છે એની અંદરથી બાદ થશે. આ રીતની પ્રક્રિયા થવા જઈ રહી છે. એના માટેના બે પરિપત્રો છે એ આપણે મૂકીશું એટલે તમે એને ડાઉનલોડ કરી શકશો. યોજના માટે કુટુંબની વ્યાખ્યા જે કંઈ 2015નો જે પરિપત્ર છે એની અંદર કરેલી જ છે, એ આપણે શબ્દથી શબ્દ અહીંયા આગળ મૂકેલી છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે કુટુંબ એટલે સરકારી કર્મચારી અથવા પેન્શનર સાથે રહેતા અને તેના પર સંપૂર્ણ આશ્રિત પતિ કે પત્ની, ઔરસ અને સાવકા પુત્રો તથા પુત્રીઓ અને માતા પિતા તથા અપરિણિત ભાઈઓ અને બહેનો. હવે આ બાબત થઈ ગઈ. હવે આમાં અપરિણિત કેવા? તો અપરિણિત પુત્રો, પુત્રીઓ અને ભાઈઓ બહેનોની વય મર્યાદા પછી નક્કી કરેલી છે. 25 વર્ષની ઉંમર સુધી એ આશ્રિત ગણાય, ત્યાર પછી એ ગણાતા નથી કુટુંબમાં. અપરિણિત પુત્ર કે પુત્રી જો માનસિક રીતે અસ્વસ્થ હોય, પાછો મેન્ટલી ડિસેબલ હોય, તો એની વય મર્યાદા 25 વર્ષની લાગુ પડવાની નથી. અને જે કંઈ છે વ્યક્તિની વ્યક્તિગત ઉપાર્જિત અને અનુપાર્જિત માસિક આવક 500 રૂપિયાથી વધે નહીં તો જ તેને સંપૂર્ણ આશ્રિત ગણવામાં આવશે. એટલે આ કુટુંબની જે વ્યાખ્યા છે એની અંદર આ રીતે આપણે જોઈ શકીએ છીએ. હવે એમાં કયા કયા લાભ મળશે એની આપણે વાત કરીએ તો પીએમજય એમ્પેનલ્ડ હોસ્પિટલ ખાતે આ પેકેજ અનુસાર કેશલેસ સારવાર મેળવી શકાશે. વિડીયોની અંદર આપણે ડિસ્ક્રિપ્શનમાં એમ્પેનલ જે હોસ્પિટલ્સ છે એની યાદી મળે એટલે એ પણ આપણે પીડીએફ મૂકીશું. તો આ જે એમ્પેનલ એટલે કે જે સરકાર સાથે એમણે કરાર કરેલો હોય કે એની અંદર આપણે સારવાર લઈ શકીએ. જો આ યાદી મુજબ સિવાયના હોસ્પિટલમાં સારવાર લીધેલ હોય તો હાલના જે ગુજરાત રાજ્યના સેવા તબીબી સારવારના નિયમો 2015ના છે અને એના આનુષંગિક જે ઠરાવો થયેલા છે એ મુજબ મેડિકલ રિએમ્બર્સનું જે બિલ આપણે મેળવીએ છીએ એ પ્રમાણે પણ મળી શકશે. એટલે જો તમે આ યાદી સિવાયના હોસ્પિટલમાં સારવાર લીધી હોય તો જૂની પદ્ધતિથી પણ બિલ પાસ થઈ શકે છે. હવે મુખ્ય આપણે વાત કરીએ જી કાર્ડની જે વાત છે, તો તમામ કર્મચારીને જી સિરીઝનું AB-PMJ મા કાર્ડ મેળવવાનું થાય છે. આ યોજનાના અમલીકરણ માટે એક નોડલ એજન્સી સરકાર દ્વારા નીમવામાં આવી છે. એનું નામ છે SHA, જેનું નામ સ્ટેટ હેલ્થ એજન્સી છે. એને નોડલ એજન્સી તરીકે નિમી દીધી છે, એટલે તમામ આ બાબતની કાર્યવાહી એ એજન્સી કરવાની છે. હવે આગળનો પ્રશ્ન લઈએ, ઓપીડીનો ખર્ચ મળશે કે નહીં? તો મિત્રો, ઓપીડી એટલે શું? તો આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ, એટલે કે જે આપણે નાની મોટી બીમારી કે ઈજામાં 24 કલાકથી ઓછા સમય માટે હોસ્પિટલ ગયા હોય દવાખાને દવા લેવા માટે, અને એમાં જે કંઈ સારવાર કરી હોય, નાનું ઓપરેશન હોય, જે એક દિવસની અંદર અંદર આપણને રજા આપી દેતા હોય, તો એમાં હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવતા નથી અને રજા આપી દેવાય છે. તો આવો ઓપીડીનો ખર્ચ આ કેશલેસની અંદર મળવાપાત્ર નથી, એ આપણે ધ્યાન રાખીશું. એટલે ઓપીડીનો ખર્ચ મળશે નહીં. આઈપીડી એટલે ઇન્ડોર પેશન્ટ બનીએ તો એનો ખર્ચ આપણને મળી શકે. હવે કેટલો લાભ મળશે એની આપણે વાત કરીએ તો આ યોજના હેઠળના લાભ મેળવવા માંગતા કર્મચારીઓને 10 લાખ રૂપિયા સુધીની તબીબી સારવાર કેશલેસ મળવાપાત્ર રહેશે એવું paripatra માં કીધું છે. 10 લાખની સારવાર ઉપરાંત પણ જો ખર્ચ થાય તો હાલના જે 2015ના નિયમો છે એ મુજબ, ઠરાવ મુજબ અને એના આનુષંગિક જે ઠરાવો છે એની ત્યાર પછીના જે એના આધારે ઠરાવ થયેલા છે એ મુજબ મેડિકલ રીએમ્બર્સમેન્ટ પણ મળવાપાત્ર થાય છે. મેડિકલ રીએમ્બર્સમેન્ટ માટેનો પણ આપણી ચેનલ પર એક વિડીયો મૂકેલો છે, એમાં તમામ બાબતો સમજાવેલી છે. કેશલેસ પ્રક્રિયા કોણ કરશે?
હવે આપણે હોસ્પિટલમાં એડમિટ થયા કોઈ કારણસર, તો એ કેશલેસની પ્રક્રિયા આપણી પાસે જે કાર્ડ હશે એનાથી કઈ રીતે થશે? તો આ પ્રક્રિયા nodal agency state health agency દ્વારા કરવામાં આવશે, SHA. જ્યાં સુધી જી કાર્ડના કઢાવેલ હોય ત્યાં સુધી જૂની પદ્ધતિ મુજબ આપણને રીએમ્બર્સમેન્ટ તો મળવાપાત્ર છે જ. જો કોઈ અસાધ્ય રોગની સારવાર કરેલ હોય અને જો કેશલેસમાં તેનો સમાવેશ ન થાય, કોઈક એવી બાબત આવે કે ભાઈ આનો કેશલેસની અંદર તો સમાવેશ કરવામાં આવતો નથી, તો એમને પણ જૂની પદ્ધતિ મુજબ મેડિકલ રીએમ્બર્સમેન્ટ આપવામાં આવશે. ત્યાર પછી કુટુંબના સભ્યોની જે વિગતની વાત છે, એનું પ્રમાણપત્ર, એનો paripatra ત્યાર પછી કરવામાં આવે છે, એ પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું અને એ ફોર્મેટ શું છે એ પણ આપણે હમણાં બતાવીએ. તો પેન્શનરોએ ટ્રેઝરી કચેરીમાંથી તથા અન્ય કર્મચારીઓ પોતાની કચેરીના વડા પાસેથી કુટુંબીજનોની વિગતોનું પ્રમાણપત્ર મેળવી લેવાનું થાય છે. એટલે પેન્શનર જે છે એમને તો ટ્રેઝરી કચેરીમાંથી મેળવવાનું છે, બાકીના એ પોતાના કચેરીના વડા પાસેથી. ઈ કેવાયસી કરવાનું હોવાથી તમામ સભ્યોના આધાર નંબર પણ એમાં આપણે આપવા પડશે. ત્યાર પછી જે રાજીનામું આપી દીધું હોય કે ફરજ મુક્તિ થયા હોય એમના માટે શું? તો એસએચએની જે સ્ટેટ હેલ્થ એજન્સી છે એને જે છેલ્લે જે કર્મચારીએ જે જ્યાં આગળ પોતાની સેવા આપેલી હોય તો એ અધિકારી, એટલે કે એના વડાએ, કચેરીના વડાએ સ્ટેટ હેલ્થની અંદર એજન્સીને જાણ કરી દેવાની અને એમના નામ કમી કરાવી દેવાના થશે, જેથી એ લોકો G Card વાપરી શકશે નહીં. હવે આપણે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ એનેક્સર જે છે સર્ટિફિકેટ કઈ રીતનું છે, તો એની અંદર તમે જોઈ શકો છો this is to certify that, એટલે આ જે આપણે નોકરી કરતા હોય કચેરીના વડા આ પ્રમાણપત્ર આપશે આપણા કુટુંબના સભ્યોનું, અને પેન્શનરો છે એમને માટે જે એમના વડા છે એટલે કે ટ્રેઝરી કચેરીમાંથી એમને મળશે. અહીંયા કીધું છે Mister, Mrs, Mrs is currently serving અથવા તો retired as in the office department of has HRPN number, PPO number. HRPN number એટલે હમણાં આપણે કર્મયોગીની અંદર આપણે HRPN number generate કરેલા છે એ, અને જે રિટાયર થયેલા છે એમના માટે પીપીઓ નંબર આપવામાં આવશે. અને for the purpose of medical reimbursement, the definition of family, એટલે કે આપણે કુટુંબની વ્યાખ્યા આગળ જોઈ, All India Service Rules 1954, Gujarat State Service Medical Treatment Rules 2015 shall be applicable. એટલે આ બે જે નિયમોની આપણે વાત કરી રહ્યા છીએ, paripatra ની અંદર સ્પષ્ટ એ નિયમોનો ઉલ્લેખ છે, એનાથી આ થશે. As per applicable medical reimbursement rules, the detail of the employee office and their dependent family members are as follow. એટલે કે આ આટલા એના કુટુંબીજનો છે. એમાં ક્રમનું છે પહેલું ખાનું, પછી નામનું છે એમ્પ્લોયીનું અને એના અને પેન્શનરનું અને એના કુટુંબીજનોનું. રિલેશન શું છે એ અહીંયા લખવાનું છે. આધાર નંબર એ તમામનો, ડેટ ઓફ બર્થ, એજ અને રિમાર્ક, અને પછી કચેરીના વડાની સહી. આ પ્રમાણપત્ર એમણે આપવાનું થશે. એટલે આની અંદર જેનો ઉલ્લેખ હશે એ કુટુંબીજનોને આ સારવાર મળશે અને કુટુંબની વ્યાખ્યા પ્રમાણે આની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવશે. આધાર કાર્ડ નો નંબર અહીંયા સ્પષ્ટ લખવાનો, જેથી eKYC કરી શકાય. એટલે આ વિડીયોની અંદર આપણે જે બે paripatra થયા છે એના આધારે આ વિડીયો આપણે બનાવ્યો છે અને આ બાબતમાં જે કંઈ પ્રશ્નો હોય તમે કમેન્ટ બોક્સમાં લખશો એટલે આપણે એના પર વધુ તપાસ કરીને જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. Thank you for watching. Video જોવા માટે અને અન્ય પણ આવા શૈક્ષણિક અને વહીવટી વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. આજનો આ વિડીયો આપણે અહીંયા.